25 જૂન રાજકોટ બંધમાં અત્યારે સ્વયંભૂ લોકો જોડાઈ ગયા છે. દાણાપીઠમાં મારી સાથે અત્યારે મહેશભાઈ રાજપૂત જોડાયા છે, કોંગ્રેસ અગ્રણી. મહેશભાઈ, કેવો પ્રતિસાદ છે?
રાજકોટની પ્રજા Gujarat નો અવાજ બનવા માટે તૈયાર જ હતી. એડવાન્સ તૈયારી હતી. તમામ એસોસિએશનોએ છે કાલે જ જાહેરાત કરી દીધી હતી કે આ દુઃખની અંદર અને Gujarat ની અંદર ન્યાય મળવો જોઈએ. અને જે ન્યાયની પ્રક્રિયા પછી સુરત હોય, મોરબી હોય કે અમદાવાદ હોય, જેટલા કાંડ થયા જેની અંદર એસઆઈટીની નિમણૂકો થાય એમાં માત્ર ને માત્ર વડા તરીકે સુભાષ ત્રિવેદીની નિમણૂક થતી હતી. અને અમે આની અંદર જ્યારે સુભાષ ત્રિવેદીની નિમણૂક થઈ ત્યાંથી કહેતા આવી છીએ કે આમાં લોકોને ન્યાય નહીં મળે, કારણ કે જે અંદર એસઆઈટીની અંદર 3 વડાઓને નીમવામાં આવ્યા છે એ ત્રણે ત્રણ વડાઓની સામે ઇન્ક્વાયરીઓ હોય તો એ ન્યાય લોકોને ના આપે, એ સરકાર બોલે એટલું જ કરે, એટલે પોપટ તરીકે આવે. અને એની આ ભૂમિકા હતી. એની અંદર રાજકોટ શહેરની પ્રજા છે એ Gujarat ની અવાજ બન્યો છે. તમામ સ્વયંભૂ તમામ લોકો આની અંદર જોડાણા છે. રાજકોટના તમામ એસોસિએશનો હોય એ સૌ જોડાણા છે. અને રાજકોટનું શિક્ષણ જગત છે એ શિક્ષણ જગતના એસોસિએશને પણ જાહેરાત કરી દીધેલી હતી કાલે જ કે કોઈ શાળા કોલેજો ચાલુ નહીં રહે. એટલે આ સ્વયંભૂ Gujarat નો અવાજ એટલે રાજકોટની પ્રજા બની છે.
પરા બજારનો વેપારીઓનો માહોલ અત્યારે કેવો જોવા મળી રહ્યો છે? વેપારીઓએ શું આપની સાથે ચર્ચા કરી?
વેપારીઓ તમામની હારે અમે પહેલાં પણ મળી ગયા હતા, ત્યારે પણ એ જ રિસ્પોન્સ હતો કે આ કાલે બીજા લોકોના આજે બાળકો ગયા છે, કાલ ભવિષ્યમાં બાળકો કે પરિવારના મોભી આપણા પણ જઈ શકે. જો આવા કૃત્યો ચાલુ રહ્યા, Gujarat ની અંદર આવ્યા, પરમિશનો અનલીગલી દેવામાં આવી, તો કાલ આપણું પણ બાળક હોય, આપણો પણ પરિવાર હોય. એટલે અહીંયાથી રાજકોટથી અવાજ બનવું એ સૌનો એક કોલ હતો અને એ કોલ આજે આ સફળ થયો છે.
વહેલી સવારથી જ રાજકોટમાં સ્વયંભૂ લોકો આ સમર્થનમાં જોડાયા છે. દાણાપીઠ અને પરા બજારના 100થી વધુ વેપારીઓ આ સમર્થનમાં જોડાયા છે અને સ્વયંભૂ બંધ રાખ્યું છે. પ્રતિપાલ સિજાલા, રાજકોટ મિરર.